દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે મિત્રો જામનગર, જામનગર ફોરવિલ શીખવા માટે. જિંદગીની અંદર પહેલી વાર. તો ફાઇનલી મિત્રો, હું નીકળી ગયો છું અત્યારે મેવાસાથી. અને આ મેવાસાના રોડ રસ્તાની તમને ખબર જ છે કે રોડ રસ્તાનો વીડિયો બનાવો મિત્રો, હવે ટાઈમ મળતો નથી. તો ખરેખર આપણે ફોરવિલ શીખવાનો ઢઢરી, સોરી, ચસરકો લાગી, ઢઢરી ના કહેવાય, ખરાબ લાગે, શીખવાનો ચસરકો લાગ્યો છે, તો આપણે પૂરો કરતા આવીશું આપણે. આપણે અંજિયાખડી આવી ગઈ છે મિત્રો, સુરેશભાઈની હોટલે, બરાબર. અને સુરેશભાઈની આ હોટલ આવી, અહીંના મને સમોસા ફેવરિટ. તો મિત્રો, ફાઇનલી આપણે જામખંભાળિયા જ્યારે પહોંચી ગયા ત્યારે જવાનું છે જામનગર. તો પાછળ તમે જોઈ શકો મિત્રો, એક માતા અને બાળક છે જે ખંભાળિયાની અંદર તમે જોઈ શકો, એને માતા સુતા છે અને બાળક એક રોડની નજીક. ખરેખર એક આ અઘરી વસ્તુ કહેવાય. તમે જોઈ શકો પાછળ. આપણે એને બીજું તો આપણેથી કંઈ નહીં થઈ શકે, પણ આપણે એક વેફર અને એક બિસ્કિટ એને આપીએ મિત્રો.
चाहे तुम कुछ ना कहो, मैंने सुन लिया के साथी प्यार का मुझे चुन लिया, चुन लिया, मैंने सुन लिया।
આપણે નસીબવાળા કહેવાય ઘરે કે આપણે ઘરનું ઘર છે, ધંધો છે, ગાડી છે. અને જો તમે પાછળ મિત્રો, એક નાનકડા બે બાળકો એની માતા હારે, એ માતા અહીંયા સૂતા છે. જો રોડની બાજુમાં નાનકડા છોકરાઓને ક્યારે કંઈ સાધન બાધન આ હોય તો કેટલું જોખમી વસ્તુ કહેવાય મિત્રો. ખરેખર દુનિયામાં આવા માણસો પણ હોય છે. તો આપણે ફૂલની તો ફૂલની પાંખડી જે થાય આપણાથી મિત્રો.
पहला नशा, पहला खुमार, नया प्यार है।
તો ફાઇનલી મિત્રો, રાત્રે 9 વાગે હું જામનગર પહોંચ્યો છું. મારો જરીક મિત્રો કલર કાળો છે એટલે અંધારામાં તમને દેખાશે નહીં, તો આઈ એમ સોરી.
मेरे दिले बेकरार, तू ही बता। पहला नशा, पहला खुमार।
મિત્રો, ફાઇનલી હું અત્યારે મહાકાળી મંદિર આગળ પહોંચી ગયો છું મિત્રો. અને બે ત્રણ મોટર ડ્રાઇવિંગ સ્કૂલની મુલાકાત લીધી, એમાં આપણે યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં જોઈન્ટ થવાનું છે મિત્રો. આખા જામનગરમાં આટા માર્યા, પણ જ્યાંથી ગોતવાનું ચાલુ કર્યું ને ત્યાં જ મહાકાળી મંદિર આગળ તમે જોઈ શકો આ પાછળ, ત્યાં જ મને યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલ વાળા મળી ગયા છે. તો અહીંથી આપણે હવે ચાલુ કરવાનું છે આપણું મુહૂર્ત, બરાબર? કેટલા પૈસા છે, કેટલા દિવસનો કોર્સ, એ બધું તમને આગળ જણાવીશું.
उड़ता ही फिरूं इन हवाओं में कहीं, या मैं झूल जाऊं इन घटाओं में कहीं, एक कर दूं आसमां और ज़मीं, कहो यारो क्या करूं क्या नहीं। पहला नशा पहला खुमार।
ફાઇનલી આપણે મિત્રો યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલની મુલાકાત લેવાની છે અને આ ભાઈને પેલું મુહૂર્ત આપણે કરવાનું છે આજે, બરાબર? 4 તારીખ છે, 4/9/2024. તો મિત્રો, ફાઇનલી વેગેનાર ગાડીની અંદર મુહૂર્ત કર્યું છે આપણે મિત્રો શીખવા માટે. પહેલે એક આપણે નારાયણભાઈ મિત્ર હતા, ઇકો ગાડીની પેલી મુલાકાત લીધી હતી અને આજે યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં શીખવા માટે સ્પેશિયલ આવી ગયો છે મિત્રો. બે ચાર જણાને મેં ફોન કર્યા, પણ યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલમાં મને પહેલી પસંદ મારી આવી છે. ખૂબ મજા આવી ના ભાઈ ટૂંકમાં એકદમ જાણીતા નીકળે, સમજી ગયો કે મહાકાળી મંદિરેથી જામનગરમાં ગોતવા બધી જગ્યાએ નીકળો ના કે કાખમાં છોકરું ને ક્યાંમાં છોકરું, એટલે અહીંયા ને અહીંયા ટૂંકમાં મારો મેળ પડી ગયો મિત્રો, બરાબર? તો ખૂબ એટલે ખૂબ સરસ પેલો અનુભવ કેવો એક્સપિરિયન્સ થાય તમને બતાવીશ. તો ફાઇનલી મિત્રો, પહેલું પગથિયું આપણે ચાલુ કરવાનું છે અને તો દિવ્યેશભાઈની મુલાકાત લેવાની છે. દિવ્યેશભાઈ આપણે બેઝિક નોલેજ આપશે.
સૌથી પહેલાં તો આપણે નીચે ત્રણ વસ્તુ છે, A B C. A for accelerator, B for brake, C for clutch. જે આપણે ડાબો પગ છે, લેફ્ટ પગ, એ આપણે ક્લચ ઉપર રાખવાનો. જમણા પગે, રાઈટ પગે આપણે એક્સિલેટર એન્ડ બ્રેક બંને વસ્તુ ચલાવવાની છે. આ એક સિસ્ટમ છે. એક્સિલેટર છે એ સ્પીડ માટે છે, બ્રેક છે એ રોકવા માટે, સ્ટોપ કરવા માટે, ક્લચ છે, ક્લચ આપણે ગેર બદલાવવા માટે, સ્ટાર્ટ કરવા માટે. જેમ કે આપણે બ્રેક મારીએ તો પણ ક્લચની જરૂર.
મિત્રો, આપણે જ્યારે જે શીખવાની પહેલું જ પગથિયું ટ્રાય કરી એટલી વારમાં તો જે પેલા શીખી ગયા હતા એ ભાઈ એને ધન્યવાદ દેવા માટે આવ્યો હતો, એના મોઢેથી આપણે સાંભળશું. ભાઈ, તમને કેવો એક્સપિરિયન્સ રહ્યો યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલનો?
બહુ મજા આવી ગઈ, ફર્સ્ટ ક્લાસ.
જો તમે એને તમને ફાવી ગઈ રેડી કમ્પ્લીટ?
વન વીક વન વીકમાં મને બધું શીખવાડી દીધું. એક અઠવાડિયાની અંદર બધું શીખવાડી
એક અઠવાડિયાની અંદર બધું એને શીખવાડી દીધું. અને તમે આમ કે દૂર સુધી ક્યાંય ગાડી લઈ ગયા હતા આગળ?
મેં 20 વર્ષ સુધી હાંકી નહોતી ગાડી, પણ પહેલી જ વાર સ્ટેરિંગ પકડ્યું ને બહુ વ્યવસ્થિત સમજાવી દીધું. અત્યારે લગભગ મેં મારી નવી ગાડી લીધી, 5 થી 6 હજાર કિલોમીટર ચલાવી, પણ વાંધો નથી આવ્યો.
તો મિત્રો, નવી ગાડી લઈને 5 થી 6 હજાર કિલોમીટર સુધી હાકી આવ્યા, તો ખરેખર યશ મોટર ડ્રાઇવિંગ સ્કૂલનો અનુભવમાં પેલું પગથિયામાં જ આપણે ભાઈ સફળતા મળી છે. આગળ હવે જોઈએ આપણે શું થાય, બરાબર? આપણે શીખી ક્યાંક પહોંચીએ હવે.
એક્સિલેટર, બ્રેક એન્ડ ક્લચ સમજાઈ ગયો? હવે આપણે બીજો સ્ટેપ આવશે ગેર, કે ગેર કેવી રીતે બદલવા.
હા, બરાબર.
તો સૌથી પહેલા ક્લચ દબાવો,
આ ક્લચ ડાબી સાઈડમાં આવી જ છે ને ભાઈ?
હા. હવે ગેર, જેમ કે ગાડીની અંદર પાંચ ગેર છે, 1, 2, 3, 4, 5 અને એક છે રિવર્સ. રિવર્સ છે જે બેક કરવા માટે. અને અત્યારે ગાડી ફ્રી છે. ફ્રી કેવી રીતે છે એ ખબર પડે સેન્ટરમાં. સેન્ટરમાં હોય અને આટલું મુવમેન્ટ થાય, આ ગાડી ફ્રી છે. હવે ફર્સ્ટ ગેર ડાયરેક્શન બતાવેલ છે, લેફ્ટ સાઈડ ઉપર first gear, second gear, free, third, four, neutral, five, neutral અને રિવર્સ અને neutral. First and second left side ઉપર ફર્સ્ટ, લેફ્ટ સાઈડ નીચે સેકન્ડ એન્ડ વચ્ચે સેન્ટરમાં free neutral. Third and four સેન્ટરમાં, થર્ડ ઉપર, ફોર નીચે and neutral. Five and reverse right સાઈડમાં, રાઈટ સાઈડ ઉપર ફાઇવ, ન્યુટ્રલ, રાઈટ સાઈડ નીચે રિવર્સ. ગેર છે એ સ્પીડ પ્રમાણે આપણે ગેર બદલવાના હોય. ગેર સ્પીડ ઉપર ડિપેન્ડ થાય. જેમ કે કોઈ પણ ગાડી હોય, સ્ટાર્ટ હંમેશા ફર્સ્ટ ગેરથી થાય.
બરાબર.
ફર્સ્ટ ગેર ચાલે 10 સુધી, 10થી ઉપર જાય એટલે સેકન્ડ ગેર. સેકન્ડ ગેર ચાલે 10 to 30, 30 plus third gear, third gear ચાલે 40 સુધી, 40 ઉપર ફોર ગેર, ફોર ગેર ચાલે 60 સુધી, 60 ઉપર five gear. Four and five gear normally આપણે હાઈવેમાં યુઝ થાય. સિટીમાં આપણે ત્રણ ગેર સુધી ચલાવી શકીએ, 1, 2, 3, 40ની અંદર. ઓકે.
ઓકે. તો દિવેશભાઈ મને મિત્રો એકથી આપણે કેટલા, છ ગેર આવે ને?
હા.
એકથી છ ગેર વિશે સમજાવ્યું, પણ તાત્કાલિકમાં મને એટલું બધું કે મગજ હાલ્યો નહીં. એટલે આપણે એને શું કરશું, પહેલી વખત કે પહેલો અને બીજો ગેર પહેલા શીખશું, બરાબર? પહેલો અને બીજો ગેર શીખી પછી જ આગળ વધાય, બરાબર? પહેલા એના માટે થોડી પ્રેક્ટિસ કરી લે, એટલે એ આપણે 10 વખત પ્રેક્ટિસ કરાવશે. 10 વખત પ્રેક્ટિસ કરી લઉં. તો ફાઇનલી મિત્રો, આપણી હાથમાં આવી ગઈ છે ચાવી અત્યારે અને આપણે પહેલી વખત ગાડી સ્ટાર્ટ કરી છે મિત્રો.
હવે આપણે વન સ્ટેપ સ્ટેરિંગ લોક ખુલશે, two step battery on,
એક one step થઈ ગયું, બરાબર?
battery on.
હા.
Okay, battery on થાય એટલે ડિસ્પ્લે બધું બતાવવા માંડશે.
તો મિત્રો, બેટરી ઓન થાય એટલે ડિસ્પ્લે ઉપર બતાવે કે હા, આપણી ગાડી ઓકે ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, આ છે ઇન્ડિકેટર, તમે જોઈ શકો. આ ડાબી સાઈડમાં થયું છે, આ વચ્ચે બંધ અને આ થાય જમણી સાઈડમાં. જો ઇન્ડિકેટર જે થાય એની લાઇટ બતાવવામાં આવશે. તો ચાલો આપણે ગાડી ચાલુ કરી.
ફાઇનલી આજે ફર્સ્ટ ડે ના વિશાલભાઈ ધીમે ધીમે 20ની સ્પીડે ચલાવતા થઈ ગયા છે.
ચાલો. તો મિત્રો, ખરેખર ખૂબ મજા આવે છે અને તમે જોઈ શકો એકદમ આનંદ આવે છે મને અંદર, તો કહું તો ગલગલિયા થાય છે એમ તમને કહી શકું. બહુ એટલે બહુ મજા આવે છે મિત્રો, અને પૈસા દઈને શીખવાની મજા હોય છે મિત્રો. બાકી કોઈ આપણી ગાડી ફોર વ્હીલ તમને એમને કોઈ એમ ના કહી દે કે અલ્યો ભાઈ, ફોર વ્હીલ ને ચાવી લઈને લઈ જાવ. તો એક નાયકા જેવા મિત્ર હોય તો જ કહી શકે ભાઈ, બરાબર? તો ફાઇનલી મિત્રો, મહાકાળી મંદિર ઉપરથી નીકળી ગયા છે, મહાકાળી મંદિર આગળથી, અને અમારે જવાનું છે હવે બેડીપોર્ટ રોડ ઉપર, બરાબર?
મજા આવે છે ને વિશાલભાઈ?
ઓ, બહુ મજા આવે હો ભાઈ. હા હા હા. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો તમે, ટ્રાફિકની અંદર ધીમે ધીમે પહેલા દિવસે જે શીખવાડી દીધું, યસ મોટર ડ્રાઇવિંગ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર મિત્રો, તો મને શીખવાડી દીધું, બરાબર. ખૂબ એટલે ખૂબ મજા આવે છે. પ્રેક્ટિસ ચાલુ છે અને આપણે એક અઠવાડિયા સુધી આવી રીતે પ્રેક્ટિસ કરવાની છે, દરરોજ કલાક કલાક. તો ફાઇનલી મિત્રો, ગાડી બંધ કરી દઉં છું હું. ગાડી બંધ થઈ ગઈ અને ખૂબ એટલે ખૂબ મજા આવી મિત્રો. પહેલો દિવસનો એક્સપિરિયન્સ બહુ એટલે બહુ સારો રહ્યો છે. તો આગળ જતા 8 દિવસમાં આવડી જાય તો સારું મિત્રો. મેવાસાની ગલીઓમાં પછી આપણે ઘુમાવવાની, પહેલાં ગાડી આવડી જાય તો થાય ને. ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થઈ જાય છે. તો જય દ્વારકાધીશ. તો ફાઇનલી મિત્રો, ગાડી બંધ કરી દઉં છું હું. ગાડી બંધ થઈ ગઈ અને ખૂબ એટલે ખૂબ મજા આવી મિત્રો. પહેલો દિવસનો એક્સપિરિયન્સ બહુ એટલે બહુ સારો રહ્યો છે. તો આગળ જતા 8 દિવસમાં આવડી જાય તો સારું મિત્રો. મેવાસાની ગલીઓમાં પછી આપણે ઘુમાવવાની, પહેલાં ગાડી આવડી જાય તો થાય ને. ચાલો, તો ફાઇનલી મિત્રો, જોઈ શકો તમે, ટ્રાફિકની અંદર ધીમે ધીમે પહેલા દિવસે જે શીખવાડી દીધું, યસ મોટર ડ્રાઇવિંગ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર મિત્રો, તો મને શીખવાડી દીધું, બરાબર. ખૂબ એટલે ખૂબ મજા આવે છે. પ્રેક્ટિસ ચાલુ છે અને આપણે એક અઠવાડિયા સુધી આવી રીતે પ્રેક્ટિસ કરવાની છે, દરરોજ કલાક કલાક.
Fire went out, lights went down. When you feel lost in your shadow.